તમને પ્રેક્ટિસ દઈએ આ હંધુય, તમારે આગળ હજી કાયમ લાગે આ હંધુય. તો રમેશભાઈ એમાં જીવડા પડી ગયા. આમ જો ઝીણા ઝીણા જીવડા હે, જરા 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 જરા.
એ તો હોય.
કેમ એમ છે બા?
એને તક મૂકી દીધી છે આમ તો નહીં.
હા, કાંઈ સાઈન મિનિટ એટલે તમારે ન રોકો, એકાદ દી રોકાવા નહીં.
3 4 5 6
હું એટલા એટલા સની તમને
મને નિહારો શોધી. તમે કીધું કે 5 મહિના છે, 5 મહિના.
તમે.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે વ્લોગ શરૂ કર્યો છે, 11 વાગી ગયા છે ત્યારે ઠેર, કારણ કે અત્યાર સુધી હું સૂતો હો અને રાતે ભાઈ લાઇટ નહોતી કે એટલે બહુ ઊંઘ આવતી હતી. સવારમાં મોડા સુધી સૂઈ રહ્યો હો. ને અહીંયા શું હાલે અત્યારમાં કામકાજ?
ન કાપું. આ કામ હું હાલે કામ હે આવું જો આ સંતારી છે ને તોરવાનું કામ હાલે.
હા, હમણાં ગોદી ભાભી તોડતા એટલે તું શીખી ગયેલી છો, શીખી ગઈ ને?
હા, ગોદી બેન તોડતા કે નહીં તને હું ભાડી ગઈ હું મને એમ ચાલુ હું તોડી નાખ
હા, વાહ યાર ભાઈ, આ હારી હારી હાડીયું ને હારા હારા કટકા હોય ને એને બધાને જો આવું કરે.
તો પછી ખૂતે નહીં છોકરાને.
આમ જો ત્યાં હોય ને સંતારી સંતારી જો ત્યાં બધે ખોતે નહીં, હું ખોતે નહીં.
હા, છોકરાને પહેરવાનું હોય તો ખૂતે નહીં સંતારી.
આવા આવા ધંધા શરૂ કરવાના.
હા
આને હે કે મોવાથી સુરતથી કે એટલે મેળ આવે ને. સુરતમાં ભાઈ તાય કોન્ટેક્ટ હે ભાઈ? સુરતમાં કોન્ટેક્ટ હે તાય?
શું કરવું?
હવે હાડીયું ઓલું સોટાડવાનું લાવવું હે.
હા,
ના બિયા ને બે સુરત.
તો હું તો સોટેરા કરું.
ભાઈ કે બે ના બે હતા ને એમ કે.
હા, હું તો સોટેરા કરું.
હા, એને તો પાછું આવડે, પાછું સુરત જે આવેલી છે કે એટલે હવે એવું હે ને
હા, લાવો તો હું મેં 6 મહિના સોટેરી.
છોકરા રમાડવા બળા હિસકા નાખવા પડે મારે.
નાખવો પડે ભાઈ. તમને પ્રેક્ટિસ દઈએ આ હંધુય, તમારે આગળ હજી કાયમ લાગે આ હંધુય અનુભવ હોય કે તો શું શું કરી ગયેલો.
શું શું કરી ગયો, શું શું કરી ગયો રૂપા છોકરો?
એ જા જા લઈ જા. તો ભાઈ આવું હાલતું હોય ને, અમારે બે બેન થોડું કામ છે તો કામ પતાઈ જઈએ અત્યારે. કામ હતું કે આપણે બે બેન?
રૂપાને ખબર જ ન હોય પણ.
હા, ખબર જ નહીં પડતી કઈ.
તો ફેમિલી
તો ફેમિલી હે ને અત્યારે રૂપા હે ને આથાણા હુકવે હે, પણ આથાણામાં હે ને આ હંધાય બગડી ગયા, બગડી ગયા. આ નો હારા થાય હવે. તો રમેશભાઈ એમાં જીવડા પડી ગયા. આમ જો ઝીણા ઝીણા જીવડા હે, જરા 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 જરા.
એ તો હોય જ તે. આ હાથનું છે કેવું બગડી ગયેલું નહીં
એ બગડી ગયેલા અમુક અમુક. ફગાઈ નાખ, ફગાઈ નાખ હવે આને ફગાઈ નાખ.
એ કેટલા એવા છે દઈ દો.
સમજો બધા એવા હે, જો
ફૂલા નહીં કે આ છે આ બધા.
ફૂલ હતા
બગડી ગયા હવે. ફગાઈ નાખ હવે, ફગાઈ નાખ, ફગાઈ નાખ. હાલ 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 જયપાલ ફગાઈ નાખ, આપણે ફગાઈ નાખ જયપાલ.
નહીં ફૂલાવે નહીં હો.
એ કે હાથનું સારું નેરું ભાઈ, કારણ કે આ વાદળા ને એવું હોય કે વાદળા કેવા થઈ ગયેલા ભાળો. આ વાદળાને હારા રે વાતો કરે હતી.
કામ
વાદળાના હાથનું એ કે બને જ નહીં.
જો બગડી ગયા મારા હાથના ભાઈ, જો બગડી ગયા ને જયપાલ. હે હા, જા તું ખાવા હાથ કરે જા તાર મમ્મી. હા નાવા જા, નાવા નાવા.
એ શિવમાં છે હે, આ તરત ઓરો તો થઈ જ જાય.
હા શું થઈ જાય?
આ ભીના હોય કે ને એટલે થઈ જાય, હુકાય પછી ખબર પડે કેવા રહે.
આ નો હારા થાય એલી, પણ આ તો આ હે ને થાય, આ જીવડાઈ હે ને એવા કે આ નો એલી નો બને હારા ભાઈ, આ નો માને આપણું, ભલે ફૂકવે બીજું હું ભલે ખાય એકલી.
એ મીઠા ના
તો ફેમિલી બેસી જશે જમવા. મસ્ત મસ્ત રીંગણાનું શાક, છાશ, રોટલા અને આ બાજુ રઘુભાઈ આવી જાય. કા રઘુ?
હા
હા ઘણા તમે ભાઈ રહો ભાઈ, તમે મજા આવી જશે ને ફરવાની?
એટલે તો હા મજા જ આવે ને.
વાહ વાહ.
ફરવા જવાનું કોને મજા ન આવે?
હા હા તાર બાબુ હા એટલે
હા
નોટ બગડી ગઈ, નોટ બગડી ગઈ,
હું શું બા
બેન મારી નહીં, બેનની છે.
જો કેમ એમ છે બા?
બગડી ગયો.
એને તક મૂકી દીધી છે સમજો ની.
હા કલર વાળી થઈ જાય હવે. નો હાલે બાઈ, નો હાલે, મને આપી દેજો.
હાલી લે મારી રાખે.
મેહુલ ને દિનેશ ને ભાઈ બધા બેસી જાય જમવા, આપણે જમી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમીને એવા છે અને મારે જવું છે નાવા. બે મણ થઈ ગયા આ વખતેથી. હા
નહીં નાખતા હોય તો અમે થોડી ના પાડી કાં દખું
હા તમને લુગડા તો બળ પડે ને પાછું એટલે.
યા
હા કા અવિનાશ?
કાંઈ બંધ ન પડે, કાંઈ કેમ એટલે ધોવાના જ હોય મારે.
હે સાચી વાત ને? હા
કાંઈ નહીં કે નહીં, કાંઈ ધોવાના જ હોય કે
તો ભાઈ જો ફટાફટ હે કે નાઈન વી આવું. કઈ ભાઈ ગયા મોટા?
કપડા લેવા ગયેલા હતા આપણે.
હા
એકચ્યુઅલી બે જોડ લઈને આવેલા આપણે.
બે જણ લઈને, એક મારે આટું.
હા ના ના ના, બધી મારી સ્ટાર્ટ છે અને લાયા ખાલી એમ.
ના ના, એક જોડ મારી ચાટું ને એક જોડ તમારી ચાટું. જો બે જોડ આવી ગયેલી છે. અને હા
એવું નથી, આ હે કે બર્થડે આપણે બર્થડે હતો કે આપણે બર્થડે હતો તેને આપણે ગિફ્ટ આવેલા ત્યાં.
હા એવું છે, ઠીક.
હા
તો આપણો બર્થડે તો આપણી ગિફ્ટ નહીં આવે એમ.
ના ના, નહીં આવે.
ચાલે ચાલે, આપણે હાટું પાટું કરી નાખવાના. તો ફેમિલી મસ્ત મજાનો નાય અને રેયો છું અને ઠેલાને એવું પેક થવા માંડ્યું છે અત્યારે હવે. અને જો બધા લુગડા ને બુગડા ને એવું, હા રૂમાલ ને.
મારે લેવાય અવિનાશને લેવાનું, મારે અવિનાશને લેવાનું, મારે કાંઈ ન લેવાનું.
હે અવિનાશને લેવાનો હોય? ક્યાં જવાનું ક્યાં હે?
એ જાવું છે મારે બાર રાત રોકા.
વાહ હા, એટલે આ મેં કીધું ફટાફટ નાઈને આવ્યો તો મેં કીધું બધું તૈયાર કેમ થઈ ગયો આ એમ. ના બાયુને ને એના બાની ને ઓલે જવાનું હોય કે એવા હે ને ખાલી આમ આય 5 મિનિટની અંદર તૈયાર થઈ જાય. બાકી નાથીને અહીંયા ઘરે આવવાનું હોય ને તે સવારમાં 7 વાગ્યાનું શરૂ થતું હોય તૈયાર થવાનું, તે બપોર થઈ જાય એવું થાય.
એ અમને રોકાવાનું છે.
હા કાંઈ થાય ને મિનિટ એટલે તમારે ન રોકવાનું, એક જ દી રોકાવાનું છે, એક જ જમણ રોકાવાનું છે, એક જ જમણ રોકાવાનું છે, ત્રણ જમણ રોકાવાનું છે.
ત્રણ જણ રોકાવા જાવ છે ને જાવ છે, ત્રણ જણ રોકાવા, ત્રણ જણ રોકાવાનું છે.
હલતી નહીં રે
એ હા રાજ.
લે, ત્રણ જમણ રોકાવાનું, ત્રણ જમણ.
હા
આ બાયુને ભાઈ એને હમણાંથી લઈ ગયો નહીં કે એટલે હું કે જાવું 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 શા કરે. આ છે કે એક દી મેં કીધું ભલે રોકાઈ જાય તો મૂકી આવું ખાય ખા.
એક એટલા એટલા કેટલા થાય? 1 2 3 4 5 6 6.
હું એટલા એટલા જાય ને આગળ મૂકી એક સાઈન મને ઠેલો લઈ લાલ. અને હવે જઈએ અમે તળાઈએ. હાલો રમા, અમે તમારે ઘેર જઈને તમે અહીંયા તમારો
હાલો હાલો, તે હું ઘેર જ જાઉં છું. લેવા તો આવ્યો તમને.
હાલો લે ભાઈ, વાહ વાહ, હાલો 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 હાલો.
હાલો તેડવા થઈ.
જો મકોડો કરડી ગયો ને, જો મકોડો કરડી ગયો. જો યા જો આમ આમ થાય ભાઈ. તો કેટલા મકોડા કાઢ્યા આમ તો બૂટમાં લીધો, ત્રણ ચાર તો મકોડા કાઢ્યા. હા વીસીને એવું ન કાઢી દે. તો ભાઈ હવે અમે જઈએ છીએ તળાવે, આટો બાટો મારતા આવીએ. કેદુના જ્યાં નથી, ઘણો સમય થઈ ગયો. તો મેં કીધું આજે આટો મારતા આવીએ. તા તને ઠેલો બેલો ભરાઈને તૈયાર થઈ ગયો. લે લે લે, હાલ નહીં હવે સાઈને મને હાલ નહીં. તો ભાઈ હવે નીકળીએ, તૈયાર થઈ ગયા છે બધા. હાલો બેન આવું તારે
કારખાને લાવ.
કારખાને હવે ખુલી જાય કારખાના કા? હા તે નીકળો. હાલે સાહેબ તાર આવવાને, તાર આવવાને.
નહીં કે તમે જાઓ કે બાય બાય કીધે. ટાટા જાઓ, ટાટા જાઓ.
ટાટા ટાટા. આગળ આગળ હે ને બે રહે ગાડી, ખબર નહીં પડે. તો ફેમિલી પૂગી જશે આપણે તળાઈએ. કાવિનાશ આ શું કર્યું? હું તો આ શું ખાધું? હે શું ખાધું આ? કેમ છે મામી, સારું?
સારું હો.
ઠેક તો વાંધો નહીં. અમારે પેલા એ મહેમાન આવી ગયેલા હતા તો વસંતબેન ને ઈ.
યા શાંતિ દેવા આવ્યા.
હું
શક્કરપારા ને ઓલા ફાફડા ને એવું.
ઠેક શાંતિ ને તાવ આવે એટલે
હા.
તો એટલે જ તે ને તાવ આવે.
સારો થઈ ગયો તાવ ને? સારો છે.
સારો થઈ ગયો, હજી હમણાં દવાખાને જઈને આવ્યા.
ખબર કાઢવા તા આવ્યા, મેં કીધું હાલો ખબર કાઢી આવી ને મજા નહીં કે એટલે એમ.
તો સારું ને.
સોની તમને
મને નિહારો શોધી.
હજી ના હારો છો?
ના રે ના,
હજી તમારી પાસે તો રહેવો હવે થોડાક દી.
મારી પાસે હું કરી આવવાનો.
તો જો ભાઈ બધા બેઠા. તો ફેમિલી ઘણા દિવસ પછી આપણે આવ્યા છે અહીંયા તળાઈએ. ઘણા જમણ થઈ ગયા, આમ તો 15-20 જમણ જેવું થઈ ગયું છે.
2 મહિના, 2 મહિના, 2 મહિના, 2 મહિના,
કેટલા? 2 મહિના કાંઈ નહીં છે
2 મહિના થઈ ગયા હો.
જાની હવે
હું જાની 2 મહિના છે.
2 મહિના જ કેટલી છે હમણાં તો આવ્યા થોડાક દી પહેલા.
એ તો દવાખાને જાય ને ત્યાં આટો મારતા જા, ત્યાં કઈ બેઠા નહોતા, ઊભા નહોતા, સાઈ નહોતો, પછી ખાઈ ખાત વીએ જા.
હા હા એમ પણ આવ્યા હે ને, આવ્યા તો ખરા ને પણ.
હા, એ આવ્યા એમ ન કહેવાય.
હા એમ હા. તો ભાઈ જો વાડીમાં કપા ને એવું જો તમે એમ જો કવડું મોટું મોટું થઈ ગયું.
હવે કપા કરો કરો થઈ ગયા ત્યાં 15 જમણ, 15 જમણ વાવરો કપા થઈ જાય.
15 દીમાં કાંઈ એવડું થઈ જ જાય ને તો તે દી એવડો જ હતો કપા, પણ તે દી આપણે વાડીનું ને એવું સીન કે લીધું નહોતું.
કઈ ન થાય એમ તો કઈ નહીં આવડું નહોતું.
પણ કપા તો બહુ મોટો મોટો થઈ ગયો ભાઈ, હવે બહુ મોટો કપા થઈ ગયો.
આમ તો મારે જરૂર થઈ આમ ભાઈ, આમ મારે જરૂર જરૂર થઈ ગયું.
અને આ વચ્ચે હું અડદ વાવ્યા પાછા મગ.
મગ મગ
અને ભાઈ જો અત્યારે કેમ મસ્તીનું વાતાવરણ ને લોકેશન આવે જોરદાર, કેટલી મજા આવે.
કેટલું મસ્ત છે. ઓલી મકાઈ ને તો
હે મકાઈ વાવેલી હે, મકાઈનું શાક બનાવવાનું હે હમણાં જ તે ને પાકી તો પાકી દે પછી.
ક્યાંથી બનાવવાનું છે? હજી પાકી નહીં કઈ. ના રે, તો પાકે તો પછી બનાવવાનું હોય ને.
હા હા ઓલો શું કરે
પાકે વિના થોડી મકાઈનું શાક બને. એ પાંદરા તોરે કપાના.
એને હે કે ભાઈ મજા આવી ગઈ અત્યારમાં આવી ગયો કે એમાં શું આ હંધું લીલું લીલું વાતાવરણ ને ઓલું પેકના ઘેરે રહેતા હોય ને આમ ખુલ્લા વાતાવરણમાં આવી જાય એટલે વધારે મજા આવે.
હા, ના પણ ના કઈ આવું થોડું ખુલ્લું કાંઈ તો આપણે આમાં નામાં રહેવાનું તો એમ નામ નામ
હા એ વાત સાચી. જો રમેશ આવી ગયા જાય જોઈ લો જાય તો કેમ એ આવી ગયા ભાઈ, એ અમારા હારે ના હતા ને અમને કહે કે તમે પૂગો હાલો, અમે તમારે હારે હારે આવી એમ. એને હવે અહીંયા આપણે ઘેરે ભાગવાનું થાય તેવા આવે. એક કલાક છે, એક કલાક, એક કલાક છે તો ઘેરે બસ હવે ભાગવું ભાગવું હવે.
હે, ક્યાં જવું હવે? ઘેરે કોને કીધું જવા? પોપ લેવા ગયો તે હાટુ પોપ લેવા ગયો.
હે
તમે આવ્યા હતી
સાઈડમાં મળે હતી દવા. હા તો ભાઈ આપણે હાટું કામ રાખીને જ બેઠા હોય અહીંયા.
કામ રાખીને જ બે ને એક વાર તો 5 મહિને વાટો મારવા આવવું તો
હા એ વાત સાચી. હા
5 મહિના થઈ ગયા ને?
5 મહિના થઈ ગયા ભાઈ, આવ્યા નહીં.
હા, 5 મહિના. હું તો પણ મને વધવા ન દે.
હા એ વાત સાચી.
તમે કીધું કે 5 મહિના છે, 5 મહિના.
એ અત્યાર લગન તું એકલી હતી એટલે વધવા નહોતા
તમે
હા,
દેતા.
હા તમે બે ભરો આ માણા આ તમે બધે જોવો, તમને બધાને તો ખબર થશે આ કેટલા બે ભરું ખોટા છે એમ.
હા,
ખોટા કઈ નહીં,
હે
કાંઈ તો બધા માણસ ખબર જ છે કોણ
હાસા છે.
ચલો અમારો અહીંનો વિડીયો જોઈ લેજો.
ખોટો.
અહીંયા અમે હે ને દવાખાને ગયા ને તે દી અમે આવ્યા.
આટો મારીને વી જા.
હા તો પણ આટો મારવા આવ્યા હતો ખરા ને મતલબમાં.
એ તો આટો મેળો પેલા કામ કરાવવાની વાત છે.
હા હા એ હા હો ભાઈ આવડાનું હે કે ભાઈ એવું તો બે ભરુંનું હે ને અહીંયા આવી કે આપણને હે ને વધવા ન દે.
હોરી જાઉં.
ને હવે રમેશની હે ને દવાનો પપ ચડાવે કે એ પહેલાં આપણે અહીંથી હે કે ભાગવાનું હે ઘેરે. હાલો આવું કે
કાંઈ જવા દેવાનું થતા નહીં, દવા સટાઈ દે પી તમે છૂટા.
મારે ભાગવું છે.
હું પોપ મગાવ્યો છે બીજો હોય તે ભાગવું એમ થોડું હાલે, દવા તો સાટવી જાય ને.
ના રે ના એ તમે સાટો.
એકલા થોડું સટાઈ દે તે હાટું તમને બોલાય, હું આટો મરાઈ જાય, દવા સટાઈ જાય.
હા એ હા મને ખબર જ હતી તે હાટું મને કહેતા હાલો હાલો એમ ઘેરે ના લી એમ.
ઠીક.
પણ આપણે ભાગવાનું છે હવે. આપણે ભાઈબંધ આવે એક બે તો એને જવાનું છે બહાર, થોડું કામ છે એટલા માટે. તો આપણે આજનો વ્લોગ છે ને અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.